પોરબંદરમાં કોરીવાડ ખાતે રહેતા એક યુવાને પોલીસ પર આક્ષેપ કર્યા છે. દેવ મનોજભાઈ મકવાણા નામના આ યુવાને કીર્તિ મંદિર પોલીસ સ્ટાફે માર માર્યો હોવાના આક્ષેપો થયા છે. એટલું જ નહીં, પોલીસે મોટી રકમ માંગી હોવાના પણ આ યુવાને આક્ષેપ કર્યા છે.
મારું નામ છે દેવ મનોજભાઈ મકવાણા અને હું કોરીવાડ વિસ્તારમાં રહું છું. અમે કાલે ત્રણ લોકો મારી ઓફિસે, મંગલા એન્ટરપ્રાઇઝ નામની ઓફિસે અમે કાલે બેઠેલા હતા, ઇન્દ્રલોક પાસે બંગરી બજારે. ત્યાં પોલીસ કર્મી આવી ગયા હતા અને મારા બે બંને ભાઈ ભાઈબંધ હતા, એ બે જણા પીધેલા હતા અને એને પોલીસવાળા લઈ ગયા. હું અહીંયા એમને બેઠો હતો, પણ છતાંય મને લઈ ગયા પોલીસવાળા. અને મેં પૂછ્યું કે મારું કારણ શું મને અહીંયા લઈ જવાનું? તો મને એ લોકોએ ત્યાં ત્યાં ને ત્યાં ઊભીને જ બે ઝાપટ મારી લીધા અને મને કીધું ચાલો મારી સાથે આવી ગઈ. અને કીર્તિ મંદિર પોલીસે લઈને મને ઢોર માર મારવામાં આવ્યો છે.
ત્યાં પોલીસ સ્ટેશનમાં માર્યો હતો?
પોલીસ સ્ટેશનમાં ઉપર ઓફિસે મને લઈને માર્યો હતો.
પછી કે પૈસા માંગ્યા હતા?
પૈસાનો તો એ લોકો કહેતા હતા કે પૈસા પૈસા આપી દો તો અમે તમને જવા દે, પણ અમે પછી ના પાડી કે નહીં, અમે પૈસા નથી અમારી પાસે, બરોબર છે, તો કે અમે તમને મારશું.
કેટલા પૈસા માંગ્યા હતા? કોના માંગ્યા હતા?
પૈસા ત્યારે તો મને નામ નતું આવડતું કે એને માગ્યા હતા, પણ સાઠ થી સિત્તેર હજાર રૂપિયા માગેલો હતો મારી પાસે.
પછી શું થયું ને અહીં શા- શા માટે લઈ આવ્યા?
અહીં મને આખા શરીરમાં અત્યારે કળતર થાય છે, આખા શરીરમાં ખાલી ચડે છે અને જ્યાં મને માર માર્યો ને ત્યાં અત્યારે આમ એમ થાય છે કે આખે આખું બળતરા થાય છે શરીરમાં.
ભાઈ ચાવડા, હું સમાજના આગેવાન છું. અમારા સમાજના ત્રણ છોકરાઓને લઈ ગયા, એમાં બે પીધલ હતા, એને માર્યા કે જે કર્યું એની યાર વાંધો નહોતો. અમારા નિર્દોષ છોકરાને માર્યો અને હાથ બાથ ભાંગી નાખ્યો છે. અત્યારે મેં એને દવાખાને દાખલ કર્યો અને પૈસા માગે અને પૈસા એ અમારે કે હોય ક્યાંથી પૈસા આપે નહીં. આ હાટું થઈને માર્યો તો અત્યારે આવી રીતનું ન કરવું જોઈએ ને. અત્યારે પોલીસ રક્ષણ છે કે ભસ્કર કરે કંઈ ખબર નથી.
આપણી શું માગણી છે હવે?
આપણે એવું કે ભાઈ એવા કાયદેસરની કાર્યવાહી થાય અને કાયદેસર કરે, અમારે બીજું કંઈ કરવું નથી, એનું જે કાયદેસર થતું હોય કરવું.